નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કૈકયી અને મંથરા વિશે. આવતીકાલે મહારાજ દશરથ રામચંદ્રને યુવરાજ તરીકે અભિષેક કરે છે. એ સમાચાર અયોધ્યામાં વીજળી વેગે ફેલાઈ ગયા હો અને આખું અયોધ્યા નગર આનંદથી ઉભરાવા લાગ્યું. પુરોહિત મંત્રીઓ તરફથી અભિષેકની તૈયારીના હુકમો છૂટવા લાગ્યા. સાત સમુદ્રના પાણી એકઠા થવા લાગ્યા. આંગણાઓને લીપવા ગુપવાનું શરૂ થઈ ચૂક્યું. હવેલીઓ પર રંગબેરંગી ધજાઓ ફરકવા લાગી. ધરો પર ઘરો પર તેમજ દરવાજા ઉપર લીલા સમ તોરણો ઝૂલવા લાગ્યા. રસ્તા ઉપર પાણી છાંટવા લાગ્યા. દેવ મંદિરોમાં ઘંટા વાગવા લાગી. પૂરકન્યાઓ પોતાના વસ્ત્રભૂષણોને સજ્જ કરવા લાગી. રાજસેના સલામીની તૈયારી કરવા લાગી. હાથીઓના રંગ શણગાર શરૂ થયા. રથોના રણકાર કાન પર અથડાવા લાગ્યા. આખું અયોધ્યા આખું અયોધ્યા આનંદથી ઘેલું થઈને આવતીકાલની સવારની રાહ જોવા લાગ્યું. કૌશલ્યાનો મહેલ તો કેમ જાણે આનંદથી ઝળકી ઉઠ્યો. સમાચાર સાંભળ્યા સમાચાર સાંભળ્યા કે તરત જ કૌશલ્યાએ દેવ મંદિરમાં પૂજાઓ કરાવી, બ્રાહ્મણોને દાન આપ્યા અને નોકર ચાકરોને અનેક પ્રકારની ભેટો આપી. અયોધ્યાની વૃદ્ધાઓ કૌશલ્યાને અભિનંદન આપવા આવી ત્યારે કૌશલ્યાએ પ્રભુનો પાડ માન્યો અને આવા અને આવા શુભ દિવસ માટે પોતાનું અહોભાગ્ય માનવા લાગી. સુમિત્રા અને લક્ષ્મણને તો આ સમાચારથી હર્ષ થાય. રામચંદ્રને મહારાજની આજ્ઞા થઈ એટલે તે કૌશલ્યાને મહેલે ગયા. માતાના શરણોમાં માથું મૂક્યું અને તેના આશીર્વાદ લઈને રાજદીક્ષાની પૂર્વ તૈયારી રૂપે વ્રત ઉપવાસ શરૂ કરી દીધા હતા. સીતા પણ સીતા પણ આ વ્રત ઉપવાસમાં સામેલ હતી. આખા અયોધ્યાના વાતાવરણમાં આવા માંગલિક પ્રસંગની પ્રસન્નતા ફેલાઈ રહી હતી. ત્યારે અયોધ્યાના એક મિલન ખૂણામાં અયોધ્યાના એક મિલન ખૂણામાં નાની સી કાળી વાદળી જામતી હતી. રાણી કૈકેયી પાસે મથરા નામની એક દાસી હતી અને કૈકેયીએ તેને પોતાની સાથે જ આણી હતી અને મથરા શરીરે ખૂંદી હતી. રામચંદ્રના અભિષેકના સમાચાર સાંભળીને મથરા કૈકેયી પાસે આવી. કૈકેયી રાજમહેલને હિંડોળા ખારે હિંસકતી હતી હો. કૈકેયીથી મથરા આવતી બોલી, શું હજી હિંચકા ખાવાનો સમય છે? સત્યનાશ વળી સત્યનાશ ગયું. તું તારે છેલ્લો હિંચકો ખાઈ લે, તું તારે છેલ્લો હિંચકો ખાઈ લે મથરા. કૈકેયીથી જમીન પર પગ અટકાવી હિંડોળાને ધીમો પાડતી બોલી, આજે કેમ આમ બોલે છે? તને શું થયું છે? મને શું થવાનું હતું? હે, મને શું થવાનું હતું? મથરા મરડાતી મરડાતી બોલી, મને તો શેર ધ્યાન ગમે ત્યાં મળી રહેશે. હે, મને શેર ધ્યાન તો ગમે ત્યાં મળી રહેશે. મથરા મથરા કૈકેયી બોલી, આજે તું આમ કેમ બોલે છે? મને કહે તો ખરી છે. શું કૈકેયી? મારું હૃદય તો સિરાઈ જાય છે. મથરાએ જણાવ્યું કે તારું હૃદય સિરાય તો મારું સિરાય. કૈકેયીએ જવાબ આપ્યો અને હિંચકો બંધ કર્યો. કાલે રામચંદ્રનો અભિષેક થાય છે તે સાંભળ્યું? મથુરા બારીકાઈથી કૈકેયીના મોઢા સામું જોતી બોલ્યો, સાંભળ્યું કે તરત જ દેવ મંદિરમાં દીવા કરાવ્યા છે અને ગામમાં બાળકોને સાકર વેચાવી છે. હવે તો એક તને ઇનામ આપવાનું બાકી છે, તે કાલે આપીશ. મારે તારા ઇનામને શું કરવું છે મૂર્ખી? હે, મારે તારા ઇનામને શું કરવું છે? રામનો અભિષેક થાય તેમાં તારે શું? મથુરાએ સલાવ્યું. એમાં બોલે એની જીભ કાપી લઉં. હે, એમ બોલે એની જીભ કાપી લઉં. કૈકેયી બોલી, રામચંદ્ર તો મારો દીકરો. અરે નાદાન, તમારો દીકરો ભરત, રામ તો કૌશલ્યાનો દીકરો. મથુરાએ જણાવ્યું, રામચંદ્ર માટે એવું ન બોલ. કૈકેયી બોલી, તું રામચંદ્રને ઓળખતી નથી. રામે મારામાં અને કૌશલ્યામાં કશો ભેદ જોયો નથી. અમે ગમે તેમ લડતા હશું પણ એ ચાર ભાઈઓ તો એક જ માતાના પુત્ર હોય એમ વર્તે છે. હે, એક જ માતાના પુત્ર હોય એમ વર્તે છે. અને એમાં પણ રામ તો રામ, ચારેયનું એક સાધનાર તો કેવળ રામ જ છે. નાદાન કૈકેયી, તારું કાળજું તું ક્યાં મુક્તિ આવી છે? આવા આવા વિચારો કરતી રહીશ અને કાલે રામ યુવરાજ થાય છે ત્યારથી દશા થવાની છે તે જોજે, એમાં દશા શી થવાની છે? કૈકેયીએ તિરસ્કારથી જણાવ્યું. કૈકેયી, મથુરાએ ઝાડ પથરાવા માંડી અને આ યુવાન આજે છે તેવું કાલ નથી રહેવાનું. મહારાજ દિન પર દિન વૃદ્ધ થતા જાય છે એટલે યુવાનનું આકર્ષણ પણ ઓછું થશે. રામચંદ્ર કહેવાય ભલે યુવરાજ, પણ સત્તા તો બધી મહારાજની જ ભોગવવાનો ને. હે, સત્તા તો બધી મહારાજની જ ભોગવવાનો ને. રાજ્ય આખું રામચંદ્રના હાથમાં, મહારાજ તો માત્ર નામના પૂતળા જેવા. મૂરખ સ્ત્રી, આજે સત્તા મહારાજના હાથમાં છે ત્યાં સુધી તારું જોર છે. કાલે રામના હાથમાં સત્તા જશે એટલે લોકો કૌશલ્યાની સામું જોશે અને તારો કોઈ ભાવ પણ નહીં પૂછે. સમજી? તું શું બોલે છે? કૈકેયીએ આશ્ચર્યથી પૂછ્યું. રામચંદ્ર યુવરાજ થાય તો આવું બધું થાય, આવું તો થાય જ અને બીજું ઘણું વધારે પણ થાય. મંથરાએ ઉમેર્યું, તું તો આટલી ઉંમરે પણ સાવ મૂર્ખ રહી. પણ હું કૈકેયી છોડીને તારી સાથે આવી, હું તારી સાથે આવી અને મારી નજરો નજર તારું અકલ્યાણ દેખું તો મારે તને કહેવું જ પડે ને. કૈકેયી, આજે દશરથ તારે મહેલે પડ્યા રહે છે, તે પછીથી કૌશલ્યાને મહેલે રહેવા લાગશે. આજે રાજમંત્રીઓ રાજહુકમને માટે તને પ્રસન્ન કરવા મથે છે, તે પછી કૌશલ્યા પાસે આંટા ખાવાના. આજે આ અદની એવી મંથરાથી પણ મંત્રીઓને બીતા ફરવું પડે છે, તે પછી તો મને લાતો મારવાના. આજે પુરુષશાસ્ત્રીઓના ટોળે ટોળા તને શું ગમે છે તે જાણવા તારી આસપાસ ફરે છે, તે પછીથી કૌશલ્યની આસપાસ ફરવાના.
અને મારી કૈકયી આજ ખુદ મહારાજને પણ તણખલા તણખલાને તોલ કરી શકે છે, તે કૈકયીને પણ રામચંદ્રની માતાના વિચારને માથે ચડાવવો પડશે. અને કૈકયી વધારે બોલું ન કરે. નારાયણ અને રાજાની આંખ મિસાય એટલે આપણે ત્રણેયને પાછા કૈકયીના જાડો જોવાના. તે દિવસે તું તો નાદાન થઈને પણ છૂટી શકે, પણ મારે કૈકેયી રાજને શો જવાબ આપવો? કૈકેયી રાજને મારે શો જવાબ આપવો? મંથરાની આવી આવી વાતો સાંભળીને કૈકેયી ભારે વિચારમાં પડી ગયો અને મુજાતે હૈયે મુજાતે હૈયે બોલી, મંથરા, ગમે તેમ હોય આજે હવે એનો ઉપાય પણ શો? ઉપાય ઉપાય શું કરે છે? મંથરા બોલી, કેકે રાજની પુત્રીને ઉપાયનો તોટો છે? ઉપાય તો બિચારા રાહ જોતા પડ્યા છે, એને અજમાવવા નાર ક્યાં છે? શો ઉપાય છે કહે જોઈએ. કૈકેયીએ પૂછ્યું. ઉપાય તો આ રહ્યો, મંથરાએ ચલાવ્યું. લે સાંભળ, હજી મહારાજ તારે આધીન છે. મહારાજ તારું એક પણ વચન લોપતા નથી. તારી આંખમાં એક આંસુ દેખે તો મહારાજ અકળાઈ જાય છે, અકળાય. તારી આંખમાં ક્રોધની નિશાની દેખે તો મહારાજ ઢીલા થઈ જાય છે. તારા મોઢા પર શોકની છાયા દેખે તો મહારાજને ક્યાંય શેન પડતું નથી. તું જરાય અધીરી બનીને બોલે છે તો તે ગાંડા બનીને તને પ્રસન્ન કરવા દોડી આવે છે. તારી ભ્રમ તો જરા પણ સડેલી દેખે છે ત્યારે મહારાજનો જીવ ઊંચો થાય છે. માટે આજે રાતે તારે રાજાથી રિસાવું, અભિષેકના સમાચારથી તું જાણે શોકમાં અને ક્રોધમાં ડૂબી ગઈ છે એમ તારે દેખાડવું. પણ એથી શું? કૈકેયીએ પૂછ્યું. કૈકેયી, તારી શક્તિની તને હજી ખબર નથી. તું આજે આ પ્રમાણે રિસાઈ જા એનો અર્થ પૂછવો હોય તો તારે કોઈ ચતુર રાજદ્વારી પુરુષ પાસે જવું. કૈકેયી, હું પરણી તો નથી, પણ મારા અનુભવથી કહી શકું છું કે મોટા મોટા રાજદ્વારી પુરુષો, હે મોટા મોટા રાજદ્વારી પુરુષો પણ પોતાની ચાલાકીથી અથવા તો બુદ્ધિબળથી જે નથી સાધી શકતા તે તારા જેવી જુવાન રાણી એક ભ્રમર ત્રાસી કરીને સાધી શકે છે. તો આ પ્રમાણે રિસાઈશ એટલે મહારાજ તને મનાવવા લાગશે. પણ ધાર કે ન મનાવે તો? તો કૈકેયી બોલી, એવું શી રીતે ધારું? નવયુવાનના પાસે કામીઓ નથી ઓગળ્યા, નવયુવાન પાસે કામીઓ નથી ઓગળ્યા એવું સાંભળ્યું છે. અગ્નિ પાસે મીણ ન ઓગળે એવું સાંભળ્યું છે. દીવાની જ્યોતમાં પતંગ ન પડે, પતંગિયું ન પડે એવું દીઠું છે. કૈકેયી, એવું વિચાર જ ન કર. ભલે, કૈકેયી બોલી, માનવા આવે તો પછી મારે શું કરવું? તારે તો બે જ વાત કરવી, એક ભરતને યુવરાજ બનાવો, એક ભરતને યુવરાજ બનાવો અને બીજી રામચંદ્રને વનમાં મોકલો. અરે, કૈકેયી બોલી ઉઠી, રામને વનમાં મોકલવાનું મારાથી શી રીતે મંગાય?
ન મંગાય તો રહેવા દે, ન મંગાય તો રહેવા દે. મંથરા કાયર થઈને કહેતી હોય તેમ બોલી, રામને ન મોકલવો હોય તો તું અને ભરત જજો. ભરતને યુવરાજ બનાવો એટલું જ હું માંગીશ. ભરતને યુવરાજ બનાવો એટલું જ હું માંગીશ. કૈકેયી બોલી, ગાંડી, અડધું બોલું છું ત્યાં પૂરું સમજતી પણ નથી. મંથરાએ કહ્યું, ભરતને યુવરાજ બનાવે પણ રામને વનમાં ન મોકલે તો ભરતનું યુવરાજ પદું જ રામ ચલાવવા ન દે. તે એને જોયા છે. એને લક્ષ્મણ તો વળી ભારે તીખો છે. તને ખબર નથી આજે રામને ભરતની ગેરહાજરીમાં યુવરાજ શા માટે બનાવે છે? હે, તને ખબર નથી આજે રામને ભરતની ગેરહાજરીમાં યુવરાજ શા માટે બનાવે છે? સમજી? ભરત પહોંચી શકે તેમ નથી માટે. કૈકેયીએ કહ્યું, અરે ના રે ના. મંથરા બોલી, આ તો ભરતની ગેરહાજરીમાં બધો ગોટાળો વાળી દેવો છે માટે. તું કૌશલ્યાને અને વશિષ્ઠને ભોળા ન માનતી. એ સૌ લુચ્ચા છે, લુચ્ચા. રામ વનમાં જાય તો જ ભરત નિરાંતે બેસી શકશે, નહીંતર અયોધ્યામાં રહ્યો રહ્યો રામ ભરતને શેન નહીં પડવા દે. અયોધ્યામાં રહ્યો રહ્યો ભરતને શેન નહીં પડવા દે રામ. મંથરા કૈકેયી વળી બોલી, પણ ભરત આ બધું સ્વીકારશે નહીં? કેમ સ્વીકારે? મંથરા બોલી, શું યુવરાજ થવું ભરતને કડવું લાગશે? પણ મહારાજ મારી માંગણી કબૂલ કરશે. વળી કૈકેયી બોલી, મક્કમતાથી માંગનાર હોય, મક્કમતાથી માંગનાર હોય તો દુનિયામાં ના પાડનાર કોણ છે તે હું જાણતી નથી. મંથરા બોલી, ખુદ પ્રભુના બારણા ખખડાવે એને માટે પ્રભુને પણ બારણા ખોલવા પડે છે. તો આ વૃદ્ધ તો વૃદ્ધ મહારાજ છે, તારા તો ઘણાય વરદાન ઘેણા છે. આજે એ બે માંગી લે, હે આજે બે વરદાન માંગી લે ભરતને યુવરાજ બનાવવા માટે. તો હું કહું છું, પણ હું પરણી ત્યારે અમારી વચ્ચે એવો ઊંડો ઊંડો સંકેત થયો હતો તે હું મહારાજને યાદ પણ આપું એટલે માને માને પણ રામને વનવાસ આપવાનું મારી જીભે કેમ કહેવાશે? કહેવાય તોય કહેવું, ન કહેવાય તોય કહેવું. મંથરા ભાર દઈને બોલી, કહેવાય તોય કહેવું, ન કહેવાય તોય કહેવું. સમજી, તારે ભવિષ્યમાં રાજમાતા થવું હોય અને આજે જે પ્રભુત્વ છે તે કાયમ રાખવું હોય તો એટલું માંગવું અને રામના આપેલા ટુકડા ખાઈને જીવવું હોય તો મારે કાંઈ કહેવાનું નથી. તારા જેવી ભોળી સ્ત્રીઓનું એક જ મોટું દુઃખ, તને ઘણીએ સમજાવીને તૈયાર કરું પણ તું શેક છેલ્લી ઘડીએ ફસકી પડે અને પછી બદનામ મને કરે. તારા નસીબમાં આવું સુખ નથી લખ્યું, તારા નસીબમાં આવું સુખ નથી લખ્યું. જવા દે કૈકેયી, ભલે કાલે આ રામનો અભિષેક થાય, જતે દિવસે તને ખબર પડશે કે મંથરા કહેતી હતી તે સાસુ કહેતી હતી. હવે મને જવા દે અયોધ્યામાં, હવે મારું સ્થાન નથી. પણ મંથરા, તું કહે છે, તું કહે છે તે પ્રમાણે કરવાની હું ક્યાં ના પાડું છું? કૈકેયી બોલી અને મંથરાને રોકવા લાગી. કૈકેયી બોલી અને મંથરાને રોકવા લાગી. આજ સુધી મારો ખપ હતો ત્યાં સુધી મને રાખી, હવે મહારાજ પર પ્રભુત્વ જામી ગયું એટલે મારે જવું રહ્યું. પણ કૈકેયી, આવતીકાલે સવારે ઝાકળના બિંદુની માફક આવતીકાલે ઝાકળના બિંદુની માફક એ પ્રભુત્વ ઉડી જશે અને તું રઝળીશ. પણ મંથરા, તું ઊભી તો રહે. હું તારા કહેવા પ્રમાણે કરવા તૈયાર છું. મહારાજ માનશે કે કેમ તે જ મારી શંકા છે. હે, મહારાજ માનશે કે નહીં માને એ જ મારી શંકા છે. એવી શંકા શા માટે કરાશે? મંથરા જરા ક્રોધ કરીને બોલ્યો. તે કહ્યું ને કે મહારાજને ન માન્યું એનો એક તો દાખલો આપ. તારા કોઈ પણ શબ્દની સામે થવાની તાકાત તો એ ઘણા વખતથી ગુમાવી બેઠા છે. મહારાજ તને સમજાવે મહારાજ તને સમજાવે તો પણ તારે ન સમજવું, છતાં ન માને તો તારે આપઘાત કરવાની બીક દેખાડવી. તું મક્કમ હોઈશ તો મહારાજને નમીએ જ છૂટકો છે. પણ કૈકયી જોજે હો, મહારાજ રોવા લાગે કે મૂર્છા ખાઈ પડે તોય તારે તારું હૈયું કઠણ રાખવું. પાછળથી બધું ઠેકાણે પડશે. મહારાજ તો શું પણ આખી અયોધ્યા કકળી ઉઠે. હે, મહારાજ તો શું પણ આખી અયોધ્યા કકળી ઉઠે ને તારી આસપાસ તિરસ્કાર અને શોકની સોળો ઉછળવા લાગે ને તો પણ તું પર્વત સમી અકળ રહેજે. એ બધું તોફાન એની મેળે સમી જશે અને તારા સુખનો પાર નહીં રહે. હવે સમજાય છે? કૈકયી બોલી, હવે સમજાય છે. લોકો ભલે કહે મંથરાની નજર બહુ જ ટૂંકી છે, મને તો તારી નજર બહુ જ લાંબી દેખાય છે. તે કહ્યું તે પ્રમાણે જ હું કરીશ. કૈકયી મંથરા બોલી, હું અયોધ્યાના લોકમાતાને જોવા જાઉં છું. તું તારું નાટક બરાબર કરજે. જોજે હો, અધવચ્ચે ફસકી તો તારું તો ઠીક, પણ મારું તો મોત જ થવાનું. બીજા પરિણામ નહીં આવે. હે, બીજું પરિણામ નહીં આવે. કૈકયી મહારાણી કોઈ રીતે નિશ્ચયમાંથી ડગતી નહીં. એમ બોલી મંથરા નગર તરફ ચાલી અને કૈકેયીએ પાછી હિંડોળા ખાટ શરૂ કરી. આ વાર્તાના મિત્રો લેખક છે નાનાભાઈ ભટ્ટ છે. રામાયણના પાત્રોમાંથી એનું જે રામાયણના પાત્રો નામનું પુસ્તક છે તેમાંથી આ વાર્તા લેવામાં આવી છે. મિત્રો, આપણે એક ભાગ અહીં મૂક્યો છે. અને મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, સુરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો. અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને ફરી વખત કહું છું, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. આ વીડિયો જોવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક હું આભાર વ્યક્ત કરું છું. Thank you મિત્રો. મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you મિત્રો.